હલો.
એ હેપી બર્થડે મારા ભાઈ, હેપી બર્થડે.
હા, thank you thank you માર ભાઈ, thank you. હા,
શું કે છે, ફરવા જવાનો પ્લાન બનાવ્યો કે નહીં?
હવે પ્લાન તો બનાવ્યો છે. હા હા, પણ એ મારા કાકા ઉપર આધાર છે, હવે કેટલા હાલે છે હીરા. કોક હાલે હજાર બે હજાર તો પછી બે જણા હોટલમાં ખાતા હોય.
હોટલમાં જવું છે એમ?
ઓવે, એટલે પણ કોઈને કહેતો નહીં પાછો બર્થડે છે ને કે પછી લુખવાડી લોહી પી જાય, ખબર છે ને આપણા ગામમાં તો. ઓવે, અલ્યા સ્ટેટસ કેમ ચડાવ્યું ગોડા? ડિલેટ મારી દે, ડિલેટ મારી દે. તું ભીખ મગવરાય, ભીખ મગવરાય. કોઈ બુધાલાલના ફોફા છે ને તું ભીખ મગવરાય, ભલો થઈ જાય. તું સ્ટેટસ ડિલેટ મારી દે. ઓવે, હા, નહીં મેળાવે. ના ના, ડિલેટ મારી દે. આપણે બે જણા, કોઈ કહેતો નહીં પાછો. હારું, બોલો, બર્થડે અમારો સ્ટેટસમાં કેટલો ઉલાળો. ઓહો હો, આ હા હા હા. હવે મારું બેટું કાકાને હાથ ઉપર લેવા પડશે, બર્થડે માટે પૈસા તો લેવા જ પડશે. હા હા, એ હા, અમે પડનાર ના પાણી દઈએ પાટિયા, અમે રંગીલા રોણા ગુજરાતના માફિયા, અમે રંગીલા રોણા ગુજરાતના માફિયા. લ્યો બોલો, ગુજરાતના માફિયા તો હોય જ ભરેલા પડ્યા છે. મને તો હવે ખબર જ પડે છે કે મારા કાકો ગુજરાતના માફિયા છે. વાહ ભાઈ વાહ. કાકા, વાત કોમ આવજો. શું છે લે તારે તાર તારમાં શું છે બોલ, શું કહેતો તો બોલ હેડ. હવે કાકા લાવજો હેડ તું ફટાફટ પાંચસો રૂપિયા આલજો ને, મારે મોડું થાય છે. ઓહો હો હો, લ્યો બોલો, અત્યારમાં એનું ઓદરા જેવું સૂનસું ધોયું નહીં, ઉઠીને આયા રાખી કાકા પાંચસો રૂપિયા આલજો. એટલે શું મારે ઝાડ ઉપર પાકે પાંચસો રૂપિયા લ્યા? અલ્યા કાકા, પણ બર્થડે છે યાર મારો, મારે દોસ્તારામાં પાર્ટી ના આલવી પડે? હમતા નથી યાર. લાવો પાંચસો રૂપિયા. બર્થડે બર્થડે બર્થડે. લ્યો બોલો, અલ્યા હોપારા, તું એક દાડો તારો બર્થડે નહીં ઉજવે ને તો કોઈ નોના બાપનો તું નહીં થઈ જાય હો. સોનમણ જઈ અને પેલી ગાયનું સોણનો હેઠ. હે માં, દુશ્મન બગડ્યો હેઠ, તારી ભલી થાય તારી. એટલે આ પણ ઘણોય પગાર આવે છે, એમાં પાંચસો રૂપિયા આલશો કોઈ તમારે ઓછું નહીં થઈ જાય. તમે પાંચસો રૂપિયા આલો, સોણ તો હું તરત નોખું કરું. આ તો બધો આબરૂનો સવાલ છે. અને જો પાંચસો રૂપિયા નહીં આલો નહીં તો એમાં તમારી આબરૂ જાય પાછું, મારી કોઈ જાય એમ નહીં હો. તું મને એક વાત કે કે તારા દોસ્તારો આ તારો બર્થડે આવ્યો એટલે ઉઠતા તને બધો કોમ ધંધો પડતો મેલીને તને ફોન કર્યો, બરોબર?
તું મને એમ કે કે તારા દોસ્તારો કોઈ દાડો આપણા આ ખેતરમાં મજૂરી કરવા કે તને પોસ પચીનો ટેકો કર્યો છે? હા, તું મને જવાબ આલતી પેલા હેઠ. એટલે આ કાકા, પણ મેં મારા મિત્રોનું વચન આલ્યું પરું છે કે ગોધરા વચ્ચે આપણે તલવારી કરીને કેક કાપવાની છે. હવે મારું વચનનું શું બોલો? મારી વચનની કિંમત તો હોવી જોઈએ કે નહીં? તમે સોના મને મને પૈસા આલતું, મહેરબાની કરી દો, મને પૈસા આલો, લાવો પાંચસો રૂપિયા હેડો. તલવાર તલવાર હેઠ દશમન. એટલે આ તલવાર કરીને કેક કપાય? તને તલવારનો મતલબ ખબર છે? હે, એની કિંમત તને ખબર છે તલવાર? અલ્યા તલવાર તો ધર્મના રક્ષણ માટે હોય અને ગાય અને સ્ત્રીની રક્ષા માટે હોય. આ તમારા પોટલા કાપવા તલવાર ના વપરાય. તમે ઓથી જાતા રહો ને કે હમણાં તલવાર કરીને તમારા ટોટિયા કાપવું પડે. હા, હમણાં જો ને કે ઓથી હમણાં. હા, અલ્યા તારી હારે ડોહો મોન છે ને, કોને મારે કોક કરી મનાવવો પડશે. ઇમોશનલ બ્લેકમેલ કરું. હા, આ આઈડિયા સારો રહે. શું ઇમોશનલ બ્લેકમેલ કરું? હા કાકા, જો તમે મને બર્થડે ઉજવવા માટે પૈસા નહીં આલો ને તો હું કુવામાં પડી મરી જાય પાછો. અરે એની જાતની શું સમજતા હશે? ના ના, શું સમજતા હશે? અરે એમ કહું છું હું. અરે એના મનમાં એમ સમજતા હશે કે મારા કાકાને હું પેલો ઇમોશનલ બ્લેકમેલ કરું કે એટલે મારા કાકો વળી ફોલાઈ જાય તો મને બર્થડે મનાવવા પૈસા આલે રાતો. જો ભાઈ, તારી જાણકારી માટે તને હું કહી ગયું કે આપણો જે પેલો કૂવો હતો એ બુર્યો ને, એની આજકાલ કરતો પોસ વર થઈ ગયો, ટેકરો પડ્યો છે. જા ટેકરા ઉપર જઈને ધમખો મારવા એટલો માર જા. આ હા, અલ્યા તારી હવે ટેકરા ઉપર ધમખો માર્યો ને તો મારું બેટું મારો ખોટો હાથ કે પગ ભાજી જાય. હા હા, તો હું રેલમાં પડ્યો પાછો. અલ્યા અરે શું સમજતા હશે એના બાપને? હા, હવે અરે ધમકી આલે છે કે હું રેલમાં પડું. હવે પેલે રેલગાડીનું હોરણ વાગે ને હોરણ, તો એ મોસામ બેઠા બેઠા બેટાને વરાત થઈ જાય છે. ઓય ઓકાયા મમ્મી મરી જશે. સોના મના કોમ કરો, પાદવાની પોત ના હોય ને મોટી મોટી વાતો ના કરવાની હો. ધંધો કરો અને પાછી તરવાલથી વળી કેક કાપવાનું કે છે. તરવાર ઉપાડીએ કેવો પેલા. સોના મના ધંધો કરો, ધંધો કરો અને બર્થડે નહીં મનાવો ને તો કોઈ એક વાર તમે નોના નહીં થઈ જો હો. ઓમે તમે ઘંટા થવાના જ છો. બર્થડે નહીં મનાવો જોડો કોમ ધંધો કરો. હા હા, હું ગમે એટલી ધમકીઓ આલ્યો ને તો આ ડોહો મોન છે નહીં. શીખર ચી માટીનો બનેલો છે, શીખર ટેબાની માટીનો બન્યો છે કે ઢેલાની માટીનો બન્યો છે, કોઈ વાંધો નહીં. અમે રેલગાડી નહીં પડી કે નહીં તો છેલ્લે ઓપ્શન છે ટૂંપો ખૂપરો છું પાછો હો. હવે બટી તમે ઊભા ઊભા હોય તમારા બાપાને ફોહલાવ મત અને તમારી આ મમરા જેવી ધમકીઓ મત આલો અને તમારે જે કરવાનું છે ને એ તાત્કાલિક કરો પરું, હજી તમારું કોમ અધૂરું ના રહે. અને તમે કહેતા હો ને ટૂંપો ખાવા તો દોરડું હું આલો તમને લ્યો, એ આ રહ્યું દોરડું. અને કોક ઝાડા હેઠા ડાળે ખાધું, પતળા ડાળે મત ખાધું, કે ડાળો ભાજી જાય તો તમારું કોમ અધૂરું રહે. લ્યો આ ખોપરો ટૂંપો જે કરતા એ કરી ખોલ્યો અને મને કોમ કરવા જો લ્યો. ઓહો હો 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 હો, કાકે તો હદ વર્તા યાદ તો હો. મને નથી લાગતું કે મારો બેટો બર્થડે ઉજવવા મળે મને હો. લાવજો વારું દોરડું, હું ચેક કરું ચમચમ છે વારું.
પણ કાકા, આ દોરડું મારો ભાર ના ખમે હો, તૂટી જાહે. હા તો બટી લાવો દોરડું આલો રૂ. અને તમારા પાસે તીસરો ઓપ્શન છે, જો આ દોરડું તમારો ભાર ના ખમે તો કબાટમાં પડી છે, હમણે લાવી છે ઊંધઈની દવા, બરોબર ને? બે ઢોકળા મારી અને ઊંઘો પરા એટલે પાર આવે. જો હાલ જ હેડતા થો. હે બર્થડે બર્થડે. અલ્યા કાકા, હું તો મસ્તી કરતો હતો, તમારે પારખા લેતો હતો. આપણે ચો બર્થડે બર્થડે કોઈ મનાવવાના નહીં, આપણે બે જણા મનાવી નાખો બર્થડે. એટલે હું ગઉં ને તમે નાસો, આપણે બે જણા બર્થડે મનાવી નાખો, બરોબર ને? હા હા. એ નગરીના રાજાને ઘટે ના રે કોઈ. એમ ગોડા, બર્થડે થોડો મનાવવાનો હોય. બર્થડે તો જેનો છોકરો મનાવે લે. આપણે તું તો મોટો થઈ ગયો, હવે બર્થડે મનાવવાનો હોય. તું તાર ગાવાનું ચાલુ રાખ અને હું નાચવાનું ચાલુ કરું. આપણે તારો બર્થડે આપણે ઘેર મનાવી નાખો. આપણે લેજન્ડ લેજન્ડ બર્થડે મનાવા તારો. હા, આવો બર્થડે તો તારી જિંદગીમાં જિંદગી મનાયો હોય. એ નગરીના રાજાને ઘટે ના રે કોઈ, આજે મારા છોકરાનો બર્થડે તમે બજારમાં બૂમ પડાવો. હે હેપી બર્થડે હેપી બર્થડે, લુખો બર્થડે મારો લુખો બર્થડે, લુખો કાકો મનાઈ નો છો, ફોલાઈ નો છો મને હો. Happy birthday happy birthday happy birthday happy birthday to you, happy birthday my dear son, happy birthday to you, happy birthday happy birthday happy birthday. Hey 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 hey, નાચ નાચ. અલ્યા જોઈ જોઈ લે, ઓ તારી ભલી થાય તારી, નાઈ ગયો. હા હા, બર્થડે સેલિબ્રેટ કરતો તો કેમ જાતો રે લ્યા? જા જા હેડ. હા, જો કે એને બર્થડે મનાવા છે, કોમ ધંધો કરવો નથી, બર્થડે મનાવા છે બોલો. પણ નાના, એની ધરતી ઉપર આવીને શું ફોડું પાડ્યું હોય, શું તીર મારી મોટું, શું ભાખરા ઊંધા મારે એમ કહું છું હું. શું મહાન કોમ કર્યું છે એની, એટલે એના બર્થડે ઉજવવાના હોય. વાત કરી છે લોક કે બર્થડે ઉજવવો છે ને કેક કાપી છે, તલવારી કરીને પાછી. ઓહો, તલવારી કરીને કેક કાપી છે. હા હા હા, કોઈ અમારા બાપ દાદા કંઢિયાની બાપડાની કજી બર્થડે પાલ્યાથી ચેવા આવે બર્થડે? બર્થડે શીખર ચેવા આવે ખબર ના હોય કે અમારો બર્થડે છે, અમે ચિયા દાડે ધાવણા છે એ ખબર ના હોય. હા હા, ભૂલી જાય બાપડો તારે પછી. હા હા, બર્થડે મનાવો હોય એને. હા હા, એના કરતી કોક ધરમ કરો, ધરમ. હજી કોક ધરમ આડું આવે હોય, કેકો કાપવાય ના હોય. હા હા, બસ કેક કાપી છે, મારે એન્ટ્રી પાડવી છે ને હોમ કરવું છે ને તેમ કરવું છે. મારા ઓળશે સમજતા જ નથી કતું આજકાલનો છોકરો તો. હા હા, સવારમાં ઉઠતો તો આઈ જોય, રજવાડાના રાજાને ઘટે ના રે કોઈ. હવે શી કે ચિયા રજવાડાના રાજા હોય એ જ ખબર ના હોય. દાડે તો ઠકોણ ના હોય એને, અને કે રજવાડાના રાજા. વાહ ભાઈ વાહ. હા, બર્થડે મનાવો.